ભુજની કલેક્ટર કચેરી સામે કચ્છ ક્રાંતિ સમિતિ દ્વારા પ્રતિક ધરણા યોજાયા હતા. આ અંગે લખન ધુઆ અને દત્તેશ ભાવસારે જણાવ્યું હતું કે કચ્છમાં શિક્ષકોની ઘટ છે, જેના નિવારણ માટે સ્થાનિકોની ભરતી કરવામાં આવે તો જ સમસ્યા હલ થશે. બીજું, ડોક્ટરોની ઘટ છે. ક્યાંક તો પીએચસીમાં ડોક્ટર હાજર ન હોવાના કારણે ગામડામાંથી આવતા લોકો શહેરમાં મોંઘીદાટ દવા લેવા મજબૂર બને છે. સરકાર મોટી વાતો કરે છે, પરંતુ કચ્છના સાંસદ, ધારાસભ્યોને આ સમસ્યા અંગે રાજ્ય સરકારમાં વાત કરે તેવી માંગ કરી હતી, જેથી બાળકોનું શિક્ષણ બગડે નહીં અને ગામડામાં લોકોને આરોગ્ય સેવા મળી રહે.
કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ ઘણા વર્ષોથી ચાલી રહી છે. એ બાબતે અમે સમયાંતરે લડતા રહીએ છીએ. વધારામાં અત્યારે દાજિયા પર ડામ એવું લાગ્યો છે કે કચ્છ જિલ્લામાંથી 1700 જેટલા શિક્ષકો જિલ્લા ફેરબદલીમાં બહાર જવાના છે અને બદલામાં સામે માત્ર અમુક 50થી 60 શિક્ષકો જ આવવાના છે. તો ઓલરેડી જે 2300 શિક્ષકોની ઘટ છે એના પછી 1700 શિક્ષકો પ્રથમ ફેઝમાં જશે, બીજા અને ત્રીજા ફેઝમાં પણ ઘણા બધા શિક્ષકો જવાના છે. તો આ સ્થિતિમાં કચ્છ જિલ્લામાં 45થી 50% શિક્ષકોની ઘટ વર્તાશે. ઓલરેડી અત્યારે ઘટ છે એના કારણે વિદ્યાર્થીઓને શિક્ષણ નથી મળતું અને વધારામાં જો આ શિક્ષકો જતા રહે તો જો 45-50% ઘટ હોય તો એ સ્થિતિમાં કચ્છનું શિક્ષણ કેમ આગળ વધે? અને કચ્છના વિદ્યાર્થીઓ એ દેશનું ભાવિ છે, કચ્છનું ભાવિ છે. જો આપણે આપણા ભાવિ માટે નથી લડી શકતા તો પછી આપણે કેના માટે લડશું? માટે અમે કલેક્ટર સાહેબને સમયાંતરે 3 વખત મળ્યા છીએ. એમને આ જે સમસ્યા છે એના નિવારણ માટે લેખિતમાં લખીને આપ્યો છે. જો આ બાબતનો કોઈ આવતા 8થી 10 દિવસમાં કોઈ નિવેડો નહીં આવે તો આવનારા દિવસોમાં અમે આમરણ ઉપવાસ પણ કરવાની તૈયારી કરી રહ્યા છીએ.
કચ્છમાં એવા ઘણા સબ સેન્ટર છે જ્યાં આગળ એક એક બે બે ડોક્ટર છે. ઘણા એવા સબ સેન્ટર છે જ્યાં આગળ ડોક્ટર જ નથી. આ શિક્ષણની જે સ્થિતિ છે સેમ ટુ સેમ છે. ઘણી સ્કૂલો કચ્છમાં બંધ થઈ ગઈ. અમારી સૌની પહેલેથી એ માંગ રહી છે કે બહારના શિક્ષકોની ભરતી મહેરબાની કરીને બંધ કરો, લોકલ કચ્છના શિક્ષકોની ભરતી કરો, જે થકી આ સમસ્યાઓ ન આવે. આજે 1700 માણસોની ભરતી થઈ જાય, ભરતી કેન્સલ કરાવો શિક્ષકોની ભરતી, અને બીજા ફેઝમાં ત્રીજા ફેઝમાં જે ભરતીઓ થવાની છે એ કેન્સલ કરાવો, ભરતીઓ બદલી થવાની છે કેન્સલ કરાવો અને પહેલે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરો, પછી આ લોકોને એના ઘર ભેગા કરો. મહેરબાની કરો. હવે કચ્છનું રાજકારણ બહુ થઈ ગયું છે અને કચ્છની જનતાને વિનંતી છે, તમારું શિક્ષણ, તમારું આરોગ્ય, તમારી રોજગારી આ બધું ખતમ થઈ ગયું. વધ્યું તો દારૂ છે કચ્છમાં, દારૂ વધતું જાય છે. મહેરબાની કરીને ઘરથી બહાર નીકળો અને જાગો. અહીંયા કને વારંવાર ધરણા કરતા હોઈએ ત્યારે ત્યાં કને હાજરી આપો. આ લોકો આટલી મહેનત કરે છે, એમને સપોર્ટ કરો.